આમોદના આછોદ ગામે રહેણાંક વિસ્તારમાં વીજપોલ તૂટી પડ્યો, સ્થાનિકોએ GEB સામે રોષ વ્યક્ત કર્યો. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ તાલુકાના આછોદ ગામે આજે સવારે એક વીજપોલ ધરાશાયી થઈ જતા દોડધામ મચી ગઈ હતી. જાહેર માર્ગ ઉપર વીજપોલ તૂટી પડતા જોરદાર ધડાકાનો અવાજ થતાની સાથે જ ફળિયાના લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. જીવંત વીજ વાયરો નીચે પડતા એક સમયે લોકોમાં ગભરાટ સાથે નાસભાગ મચી જવા પામી હતી. જાહેર માર્ગ હોવાથી અહીંથી સવારે બાળકો સ્કૂલ તેમજ મદ્રસાએ જતા હોય છે. જો કે સદનસીબે ઘટના વેળાએ અહીંથી કોઈ પસાર થતું ન હોવાથી ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ નોંધાવા પામી નથી. GEBની ગંભીર બેદરકારી સામે સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. જો કે સદનસીબે ઘટના વેળાએ અહીંથી કોઈ પસાર થતું ન હોવાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. જર્જરિત અને નમી પડેલ વીજપોલ અંગે અનેકો વખત GEBમાં ફરિયાદ કરવા છતાંય કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. જેને કારણે આજે આ ઘટના સર્જાઈ હતી. વીજપોલ તૂટી પડવાની જાણ વીજ કચેરીએ કરવા છતાંય 20 મિનિટ સુધી વીજ પુરવઠો ચાલુ રહ્યો હતો. જો કોઈને કરંટ લાગત અથવા કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ, જેવા આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. Bureau report, Bharuch.
આ આછોદ ગામની અંદર પાદરમાં વીજપોલ પડેલો છે અને ગામ લોકોએ વારંવાર રજૂઆત કરી છે. ગામ લોકો અત્યારે બરાબર રોષે ભરાયેલા છે. આ ગામના છે, અહીંયા નજદીકનું જ એમનું ઘર છે. એ શું કહેવા માગે છે સાંભળો. બોલ.
એમનો વીજ પોલ અહીંયા ગામને ટર્નિંગ પર હોય, વીજ પોલથી નુકસાન થતું હોય, GEBના કર્મચારીને 10 વખત રજૂઆત કરવા છતાં પણ એમણે એ વીજ પોલ હટેવ્યો ના અને કોઈ સમારકામ કર્યું નથી. અને વીજ પોલ આજે પડ્યો અને જાનહાનિ થતાં બચી ગઈ અને વીજ પોલ હટેવવા અમારી રજૂઆત છે.